રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ડીસાથી પ્રારંભ કરાવ્યો રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો ડીસા થી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ગરીબ કલ્યાણ મેળા ગરીબોના સશક્તિકરણ નું જન અભિયાન બની ગયા છે મુખ્યમંત્રી શ્રી ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી શ્રૃંખલામાં બાર લાખ થી વધુ લાભાર્થીઓને પિસ્તાળીસો કરોડ થી લાભ સહાય પહોંચાડવાનો દરિદ્ર નારાયણ સેવા યજ્ઞ રાજ્યમાં શરૂ થયો એક જ દિવસમાં એક લાખથી વધુ ગરીબ લાભાર્થીઓને રૂપિયા ત્રણસોને અઢાર કરોડથી વધુના લાભ સહાય મળ્યા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબોના આર્થિક સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ કલ્યાણ યોજનાઓના વ્યાપ્તિ દેશ અને દુનિયાને પૂરું પાડ્યું ગરીબ યુવા અન્નદાતા અને નારી શક્તિ આ ચાર સ્તંભો વિકસિત ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ સરકારની જન કલ્યાણ યોજનાઓનું કેન્દ્રમાં નાનામાં નાનું સામાન્ય માનવી હોય છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે ગરીબ કલ્યાણ મેળાએ ગરીબોને મળવાપાત્ર સહાય લાભ આપી તેમના સશક્તિકરણનું જન અભિયાન બની ગયા છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને દિશા દર્શનમાં ગુજરાતમાં દરિદ્ર નારાયણની સેવાના યજ્ઞરૂપે બે હજાર નવથી દસ થી શરૂ થયેલ ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી કડીનો રાજ્યવ્યાપી પ્રારંભ મુખ્યમંત્રી શ્રી બનાસકાંઠાના ડીસાથી કરાવ્યો હતો રાજ્યના ગરીબ વર્ગ તેમજ દૂરરાજના અંતરિયાળ વિસ્તારમાં વંચિતોને વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ હાથો હાથ સળતાથી પહોંચાડવામાં આ ગરીબ કલ્યાણ મેળો સફળ માધ્યમ બન્યા છે ઉપસ્થિત શરૂ થયેલી ગરીબ કલ્યાણ મેળાની આ ચૌદમી શ્રૃંખલામાં સમગ્રતાએ એક લાખ સાતસો ચોત્રીસ લાભાર્થીઓને કુલ ત્રણસો ને અઢાર કરોડ વધુ સહાયનો લાભ આપવામાં આવ્યો હતો આ ચૌદમા તબક્કામાં યોજાનારા ગરીબ કલ્યાણ મેળાઓ દ્વારા અંદાજે 12 લાખથી વધુ ગરીબોને રૂપિયા 4568 કરોડના લાભ અપાશે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આવશ્યક કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના શાસન સેવા દાયિત્યમાં દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે ગરીબોનું આર્થિક સામાજિક સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ તેમણે દેશ અને દુનિયાને પૂરું પાડ્યું છે મુખ્યમંત્રી શ્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના સ્વનિધિ યોજના જનધન યોજના જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ થયું છે એટલું જ નહીં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના આયુષ્યમાન ભારત પીએમ જેવાય પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી યોજનાઓ વંચિત ગરીબોના સામાજિક ને સશક્તિકરણ માટે ઉપયોગી બની છે વડાપ્રધાન શ્રીએ જ્ઞાન એટલે કે ગરીબ યુવા અન્નદાતા અને નારી શક્તિ એમ ચાર સ્તંભોને વિકસિત ભારતના નિર્માણ માટે મહત્વપૂર્ણ ગણાવ્યા છે તેની ભૂમિકામાં મુખ્યમંત્રી શ્રી આપી હતી આ સંદર્ભમાં તેમણે ઉમેર્યું કે નાનામાં નાના માનવી ગરીબ વંચિતના કલ્યાણને કેન્દ્રમાં રાખી નેજ સરકારની યોજનાઓ બની છે અને તેનું સુચારુ અમલીકરણ પણ થાય છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વડાપ્રધાન શ્રીના ગરીબો માટેના સમર્પણ અને તેમના કલ્યાણ સાથે સશક્તિકરણનો પ્રત્યક્ષ અનુભવ ગુજરાતના લાખો ગરીબોને ગરીબ કલ્યાણ મેળાથી થયો છે સરકાર સામે ચાલી ગરીબ લક્ષી યોજનાઓના મળવાપાત્ર લાભ ગરીબ લાભાર્થીઓને હાથો હાથ આવા ગરીબ કલ્યાણ મેળાથી પહોંચાડ્યા છે તેમણે ગરીબ કલ્યાણ મેળામાં સહાય સાધન મેળવનાર સૌ આ સહારાથી આત્મનિર્ભર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો વડાપ્રધાન શ્રી એપ્રોચ અપનાવી જરૂરિયાતમંદ ગરીબ લાભાર્થીઓને કે આવરી લેવાના આવેલા વિચારને ગરીબ કલ્યાણ મેળા સાકાર કરશે તેમ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું તેમણે કહ્યું કે વીસ જેટલા વિવિધ સરકારી વિભાગોને કલ્યાણકારી યોજનાઓનો લાભ એક જ સ્થળેથી અને સંપૂર્ણ પારદર્શિતાથી ગરીબ લાભાર્થીઓને પહોંચાડી અને સરકાર ગરીબોના સશક્તિકરણ માટે તેની પડખે ઊભી રહી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગરીબ કલ્યાણના સેવા યજ્ઞથી દરિદ્ર નારાયણના ઉત્થાન ઉપરાંત વડાપ્રધાન શ્રીની પ્રેરણાથી સ્વચ્છતા સફાઈ અભિયાનમાં પણ જનભાગીદારી પ્રેરિત કરી સૌના રોજિંદા જીવનમાં સ્વચ્છતા સહજ સ્વભાવ બનાવવાનો અનુરોધ કર્યો હતો જળ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે અરવલીની ગિરિમાળાઓથી લઈ પશ્ચિમ રણ સુધી વિસ્તરેલા અને અંબાજી માતા અને નળેશ્વરી માતાના સાનિધ્યમાં વસેલા બનાસકાંઠા જિલ્લા માટે જૂથ પાણી પુરવઠા યોજના મહત્વની બની રહેશે આ યોજના થકી જિલ્લાના ડીસા લાખણી અને અમીરગઢ તાલુકાના એકસો છપ્પન જેટલા ગામોનો સમાવેશ જૂથ યોજના તળે કરવામાં આવ્યો છે જૂથ પાણી પુરવઠા યોજના કુલ પાંચ ફેજમાં પૂર્ણ કરવામાં આવશે જેમાં ફેજ એકથી ચાર અંતર્ગત અઠ્યાસી ગામોની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તથા અમીરગઢ તાલુકાના અડસઠ ગામોને આવરી લેતી ફેજ પાંચ યોજનાના કામો પ્રગતિ હેઠળ છે મંત્રીશ્રીએ જણાવ્યું કે નર્મદા મુખ્ય નહેરના રાણકપુર ઓફટેક આધારી વીકે ત્રણ પી ટુ જૂથ પાણી પુરવઠા સુધારણા યોજના જિલ્લાવાસીઓ માટે આશીર્વાદરૂપ બની છે તેમણે જણાવ્યું હતું કે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે શરૂ કરેલ ગરીબ કલ્યાણ મેળામાં મળતી વિવિધ યોજનાઓ થકી ગરીબ પરિવારો સ્માનભેર જિંદગી જીવતા થયા છે આ કાર્યક્રમમાં સાંસદ શ્રી ભરતસિંહ ડાભી શ્રી બાબુભાઈ દેસાઈ સર્વધારા સભ્ય શ્રી પ્રવીણભાઈ માળી અનિકેતભાઈ ઠાકર શ્રી માવજીભાઈ દેસાઈ શ્રી કેસાજી ચૌહાણ સચિવ શ્રી મોના ખાનધાર શ્રી સહમિના હુસૈન જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે પોલીસ અધિષક શ્રી અક્ષરાજ મકવાણા जिला अग्रणी श्री कीर्तिशी वागेला सहित जिलाना अधिकारीयो पदाधिकारी आणि बड़ी संख्यामा लोको उपस्थित રહ્યા હતા. राज्य

विश्व नेता ने देशना ना यशस्वी वड़ाप्रधान श्री नरेंद्र भाई मोदी ए जाति देश को सेवा लायक तो संभालियो छे त्यारथी देश में गरीब कल्याण नो नवो अध्याय शुरू करो गरीबो सशक्तिकरण के भी रीते भई सके तेनु उत्तम उदाहरण देश अने दुनिया ने श्री नरेंद्र भाई पुरु पाडियो छे गरीबो ने सहाय साधन तेमने आत्मनिर्भर पद बर पख भर करवालों शेवा